જે પૈકી ત્રીસ કામોને મંજૂરી આપવામાં આવી છે એક કામ ના મંજૂર કરવામાં આવ્યું છે અને ત્રીસમાંથી માંથી એક કામને થોડા ફેરફારથી મંજૂર કરાયો હોવાનું જણાવ્યું હતું નીતિને કાર્યવાહી સમિતિ તો હું વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સોની સાહેબ માનની મેયર શ્રી પિંકીબેન ડૉક્ટર શીતલભાઈ તથા મારા સ્થાયીના તમામ સભ્યોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે આજે એમણે મને કાર્યકારી અધ્યક્ષ તરીકે કામ કરવાની તક આપી કમિશનર સાહેબ તરફથી આવેલા એજન્ડાઓમાં એકત્રીસ કામો આજે અમે સ્થાયીમાં ચડાવેલા હતા જે એકત્રીસ એકત્રીસ કામોની ચર્ચા વિચારણા કરી ત્રીસ કામોને મંજૂરી આપી છે એક કામ આજે નામંજૂર કર્યું છે એક કામ જે છે ફેરફાર સાથે મંજૂર કર્યું છે કુલ મળાવીને ત્રીસ કામોને મંજૂરી આપી છે ફેરફારવાળા કામમાં તો ખાલી ને ખાલી જે ભાવ વધારો હતો એમાં પોઈન્ટ છવ્વીસ ટકાનો ભાવ ઘટાડો કરીને મંજૂર કર્યું છે અને ત્રીજું જે કામ હતું એ ત્રણ કરોડનું કામ જે તે વખતે કલ્ચરનું મંજૂર કરેલું હતું પણ એમાં એક કરોડનો બે કરોડનો જે તે વખતે કામ મંજૂર કરેલું અને એક કરોડનો વધારો માગેલો હતો જે આજે ચર્ચા વિચારણા કરીને નામંજૂર કરવામાં આવ્યો છે મુખ્યત્વે જે કાંઈ છે રોડ ડ્રેનેજના કામો લીધા છે વરસાદી કાંસના કામો લીધા છે એક અખંડ ચાર રસ્તાથી દાંડિયા બજારનું જે ખૂબ મોટું ગઈ વખતે કદાચ આપ બધાના ધ્યાનમાં છે કે અનેક ગુવાઓ એની ઉપર પડેલા અને લગભગ ત્રણેક કરોડ રૂપિયા જેટલું તો આપણે એમાં સમારકામમાં ખર્ચો કરવો પડ્યો હતો એ અગત્યનું કામ હતું એને પણ આજે મંજૂર કરવામાં આવ્યું છે